LPS ગૃપ ઓફ એજ્યુકેશનની વિવિધ શાળાઓ દ્વારા વાર્ષિકોત્સવ અનોખી વાતોનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તેમજ બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ વિકસે તે હેતુસર વાર્ષિકોત્સવ 2024 અંતર્ગત અનોખી જ વાતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ સંખ્યાના 6000માંથી 4000 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સમગ્ર વિશ્વ સમાજ આજે ઘણી બધી સમસ્યાઓથી ઘેરાયેલ છે, જેમાં ખાસ કરીને પ્રદૂષણ, વ્યસન, ટ્રાફિક, ભ્રષ્ટાચાર જેવી સમસ્યાઓ દિન પ્રતિદિન વધી રહી છે. ભૌતિક સુવિધા પ્રાપ્ત કરવા લોકો અધર્મ તરફ વળી રહ્યા છે, જેના નિવારણ અર્થે તેમજ લોકોમાં જાગૃતિ કેળવવા હેતુસર અનોખી વાતો વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં LPS ગૃપ ઓફ એજ્યુકેશનના પ્રમુખ શ્રી શૈલેષભાઈ સવાણી, આદરણીય શાંતાબેન સવાણી, શ્રીમતી શ્રેયાબેન સવાણી, એડમિન શ્રી કલ્પેશભાઈ પટેલ, આચાર્યો શ્રી રસિકભાઈ ઝાંઝમેરા, અશોકભાઈ ગામેલિયા, દિનેશભાઈ લિંબાચિયા તેમજ વિવિધ બ્રાન્ચોના સુપરવાઇઝરો, શિક્ષકો ઉપસ્થિત રહી આ કાર્યક્રમની શોભા વધારી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
40 વર્ષથી વધુ સમયથી આ શાળા કાર્યરત છે. એમાં આ LPS ગૃપ ઓફ એજ્યુકેશન દ્વારા ઘણા બધા ડૉક્ટર્સ, ઘણા બધા એન્જિનિયર્સ, એડવોકેટ્સ આપવામાં આવ્યા છે અને એ જ તમામ વિદ્યાર્થીઓએ શાળાનું તેમજ તેમના પરિવારનું નામ રોશન કર્યું છે.
સર, આપણે આ એન્યુઅલ ફંક્શન થકી આપણે શું મેસેજ પાઠવવા માંગીએ છીએ?
આ વાર્ષિકોત્સવ અનોખી વાતોમાં અમે વૈશ્વિક સમસ્યાઓ જેવી કે પ્રદૂષણ છે, આજ દિન પ્રતિદિન આજે જે વ્યસન અને ડ્રગ્સનું પ્રમાણ જે વધી રહ્યું છે, એ ડ્રગ્સના પ્રમાણને કેવી રીતે ઓછું કરવું અને એના નિવારણ માટે આપણે કયા પ્રયત્નો કરવા જોઈએ, તો એવી લોકજાગૃતિ માટેની ઘણી બધી કૃતિઓ તેમજ આજે દિવસે દિવસે પારિવારિક ભાવનાઓ જે છે આપણામાંથી ઓછી થઈ રહી છે. પહેલાંના સમયમાં સંયુક્ત પરિવારમાં રહેતા લોકો અને ખૂબ જ સુખમય જીવન જીવતા હતા અને આજે તમે જુઓ તો એ પારિવારિક ભાવનાઓ જે છે એ પારિવારિક ભાવનાઓ દિન પ્રતિદિન ઘટતી જાય છે. તો એવું અમે સમજાવવા પ્રયત્ન કર્યા છે કે લોકોમાં આ અંગે જાગૃતિ આવે અને ફરી પાછું એકવાર પારિવારિક ભાવનાઓનો વિકાસ થાય અને સરસ મજાનું સુખમય જીવન લોકો જીવે.
નમસ્કાર, LPS ગૃપ ઓફ એજ્યુકેશનના એડમિન કલ્પેશભાઈ પટેલ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના કાર્યક્રમ અનોખી વાતનો મુખ્ય સારાંશ એ છે કે વિદ્યાર્થીઓને ધાર્મિક પ્રવૃત્તિની સાથે સાથે શૈક્ષણિક પ્રવૃત્તિ પણ ઉજાગર થાય અને દેશની અંદર જેવી ધાર્મિક પ્રવૃત્તિ પાછળ જે ઘટનાઓ બની રહી છે એના વિશેની એક સમજૂતી આપવામાં આવી રહી છે. એ કૃતિ દ્વારા બાળકો એને નિહાળે છે, વાલીઓ સુધી આ મેસેજ પહોંચાડવામાં આવે છે.
સ્કૂલના વરાછા અને કતારગામ મળીને કેટલા વિદ્યાર્થીઓ આની અંદર પાર્ટિસિપેટ કર્યું છે?
અમારી બંને શાળાની શાખાઓના કુલ 6000 વિદ્યાર્થીમાંથી 4000 વિદ્યાર્થીઓએ આની અંદર પાર્ટિસિપેટ થયા છે ને આ પાર્ટિસિપેટ થવાનો અમારો મુખ્ય હેતુ જ હતું કે લોકો સુધી ધાર્મિક પ્રવૃત્તિનો મેસેજ મોકલીએ અને ધર્મની બાબતમાં એને ઉજાગર કરીએ, એના માટે જ અમે અનોખી વાતનું શીર્ષક આપ્યું છે.
4000 જેટલા વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાયા છે. આની પાછળનો પર્પઝ શું છે?
આની પાછળનો મુખ્ય પર્પઝ એ છે કે આજના જમાનાની અંદર ધાર્મિક પ્રવૃત્તિ પાછળ એટલો બધો દુરાચાર પસરી રહ્યો છે, અલગ અલગ ધર્મ વિશે અલગ અલગ પ્રકારની પ્રક્રિયા ઊભી થાય છે, એવી ભાવના ન કેળવાય અને બધા સમભાવના એક સાથે રહીને દેશની અંદર આગળ વધે, દરેક ધર્મનો એક સરખો પ્રચાર થાય એ માટેની અમારી આ તક છે. અમારી આ
સર, આપણે ભવિષ્યમાં LPS ગૃપ ઓફ એજ્યુકેશનને ક્યાં લઈ જવા માંગીએ છીએ?
ભવિષ્ય અંદર LPS of group એજ્યુકેશનને અમે એવી મુકામ તક લઈ જવા માંગીએ છીએ કે અમારી શાળામાંથી બાળકો માત્ર એજ્યુકેશનનું શિક્ષણની સાથે સાથે દરેક પ્રવૃત્તિ બેઝ અને ટેકનોલોજી સાથેનો અભ્યાસ કરીને આગળ વધે એવી અમે બાળકોને ટ્રેનિંગ આપવા અને તાલીમ આપી રહ્યા છીએ.
વાલીઓને આ તકે શું મેસેજ આપવા માંગો છો?
ખાસ કરીને LPS ગૃપ ઓફ દ્વારા વાલીઓને ઘણી બધી અલગ અલગ પ્રવૃત્તિ દ્વારા પણ મેસેજ આપવામાં આવે છે. જેમ કે ઘણીવાર ગુટકા, માવા એ બધા ઉપર પ્રતિબંધ હોવા છતાં પણ આ પ્રકારના જે પ્રયોગો કરી રહ્યા છે વાલીઓને એની પણ શિક્ષણ આપવામાં આવે છે. બાળકોને પણ સમજાવવામાં આવે છે કે પોતાના મા બાપને આ પ્રકારનું કોઈ પ્રકારનું વ્યસન ન કરે અને વ્યસન મુક્તિ રહે એવા બાળકો દ્વારા વાલી સુધી પણ મેસેજ આપવામાં આવી રહ્યા છે.
મારું નામ રસિકભાઈ ડી ઝાંઝમેરા. હું કતારગામ LPS સ્કૂલમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આચાર્ય તરીકે સેવા બજાવું છું. અમારી શાળામાં આજરોજ અનોખી વાતો અંતર્ગત વાર્ષિકોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું છે અને આ સમગ્ર કાર્યક્રમનું પ્રેરણા સ્ત્રોત અમારા આદરણીય પ્રમુખશ્રી શૈલેષભાઈ સવાણી, શ્રેયાબેન તેમજ આદરણીય શાંતાબેનના માર્ગદર્શન નીચે તૈયાર કરવામાં આવ્યું છે. આજના સમાજની અંદર સળગતા જે પ્રશ્નો છે, ખાસ પ્રદૂષણ, ટ્રાફિક, પર્યાવરણ, પ્રદૂષણ તેમજ વ્યસન મુક્તિ, આવી જુદી જુદી જે કંઈ સમસ્યાઓ છે એ સમસ્યાઓ અમારા બાળકો દ્વારા કૃતિ દ્વારા મેસેજ સમાજને પહોંચે અને જાગૃતિ કેળવાય અને સરકારના જે નિયમો છે એનું પાલન થાય એ માટે તમામ વિષયોને વણીને આ કૃતિઓ વણી લેવામાં આવી છે. સાથે સાથે બાળકોમાં આધ્યાત્મિકતાનું જ્ઞાન અને શ્રીમદ ભાગવદ્ ગીતા, રામાયણ જેવા આપણા આધ્યાત્મિક ગ્રંથો છે તેનું જ્ઞાન પણ બાળકોને મળે, વાલીઓમાં પણ સમજ કેળવાય એ માટે આવી સરસ મજાની કૃતિઓ પણ આ કાર્યક્રમમાં સમાવેશ કરવામાં આવી છે. અને નવીનની વાત એ છે કે બાળકમાં રહેલી જે સુષુપ્ત શક્તિ છે એ દરેક બાળક પ્રગટીકરણ કરી શકે એ માટે અમારા સંસ્થાના પ્રમુખ શૈલેષભાઈ દ્વારા પ્રેરણા મેળવી અને લગભગ મેક્સિમમ શાળાના 70% બાળકો પાર્ટિસિપેટ કરી છે.
તમારા વાલીઓને શું મેસેજ પાઠવશો?
વાલી મિત્રોને ખાસ આ કાર્યક્રમ દ્વારા અમે કહેવા માંગીએ છીએ કે ખૂબ સરસ આ બાળકો દ્વારા જે સંદેશ આપવામાં આવ્યો છે, જુદી જુદી કૃતિઓ દ્વારા જે મેસેજ પહોંચાડવામાં આવ્યો છે, એ આપણે જો અનુસરીએ અને જીવનમાં આ વિચારોને આપણે અપનાવીએ તો ચોક્કસ આપણું જીવન પણ આગળ વધી શકે અને આપણે સરકાર તેમજ આપણા સમાજ અને રાષ્ટ્રનું નિર્માણ.